દર્શક મિત્રો, આજે થઈ ગયો ફાઇનલ સોમવાર અને તમને ખબર જ હશે કે સોમવારના દિવસે ચૈતર વસાવા જેલની અંદરથી બહાર આવવાના છે. તો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે કે શું ખરેખર ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા, ચૈતર વસાવાના જામીન નક્કી થઈ ગયા કે જામીન રદ થયા. તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે ચૈતર વસાવાના. મિત્રો, અત્યારે હાલ આજે સોમવારનો દિવસ છે, ચૌદ તારીખ, ચૈતર વસાવા જેલની બહાર આવવાના છે. તો અત્યારે હાલ વડોદરાની અંદર મિત્રો ચૈતર વસાવાને મળવા માટે ઘણી બધી પબ્લિક જઈ રહી છે. તેમને છૂટવાની હવે થોડીક જ વાર છે અને સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. તો દર્શક મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને જો ચૈતર વસાવાના સપોર્ટમાં તમે કંઈ પણ કમેન્ટમાં લખવા માંગતા હોય તો જલ્દીથી કમેન્ટ કરી દેજો. અને દર્શક મિત્રો, હવે થોડીક જ વારમાં ચૈતર વસાવા જેલની અંદરથી બહાર આવી રહ્યા છે એવા સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો જેવા ચૈતર વસાવા જેલની અંદરથી બહાર આવશે એવા બિલકુલ લાઈવ વિડીયો હું તમને બતાવવાનો છું, તો એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે હાલ તો બધી પબ્લિક રાહ જોઈને બેઠી છે કે ચૈતર વસાવા ક્યારે બહાર આવે, ક્યારે બહાર આવે. મિત્રો, તેમના જામીનની વાત કરીએ તો અત્યારે હાલ સુધી તેમના જામીન હજુ કોણ બન્યું છે, કોણ તેમના વકીલ બન્યા છે એ કંઈ નક્કી કરવામાં આવ્યું નથી. પણ જેવા સમાચાર મળશે એવા હું તરત જ તમને બતાવી દઈશ. આજે સોમવાર છે અને મિત્રો અત્યારે હાલ થોડીક જ વારમાં હવે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે કે આવશે એવા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હું ફાઇનલ નથી કહેતો કે ચૈતર વસાવા અત્યારે હાલ જેલની બહાર આવી જશે, પણ સોશિયલ મીડિયામાંથી એવા સમાચાર મળી રહ્યા છે કે આજે સોમવારના દિવસે ચૈતર વસાવા જેલની બહાર આવવાના છે. અને હવે જોઈએ છીએ આપણે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટે છે કે નથી છૂટતા. શું રાતોરાત મિત્રો ચૈતર વસાવા જેલમાંથી છૂટી ગયા કે અત્યારે હાલ સોમવારની સવાર આજે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવશે? તો મિત્રો, આજના માટે આટલું. મળીએ એક નવા વિડીયોમાં અને એ વિડીયોમાં આપણે ખુલાસો કરી દઈએ કે ચૈતર વસાવા જેલમાં છે કે છૂટી ગયા. તો ચલો મળીએ નવા વિડીયોમાં.